ભરૂચમાં વીસ ટકા વ્યાજે લેનાર આપઘાતનો પ્રયાસ કરતા વ્યાજખોર મહિલા સામે ખંડણી અને વ્યાજખોર મુજબ ગુનો દાખલ કરાયો છે.
ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર ફરિયાદી નફીસા બાનુ જાકીર મિર્ઝા, ઉંમર વર્ષ તેતાલીસ નાઓએ પોતાના ઘરમાં ઝેરી દવા ગટગટાવી લેતા તેણીને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જે અંગેની વર્દી બી ડિવિઝન પોલીસને મળતા પોલીસ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી સારવાર લઈ રહેલી ફરિયાદી નફીસા બાનુ મિર્ઝા નાઓની પૂછપરછ કરતા તેણીએ ભરૂચના ડુંગરી શેરપુરા બદર પાર્ક સોસાયટીમાં રહેતી મહિલા સલવા ઉર્ફે આયસા પાસેથી પતિને વિદેશ જવા માટે વીસ ટકા વ્યાજે બે લાખ એંસી હજાર રૂપિયા લીધા હતા, જેની સામે એક લાખ સડસઠ હજાર ચૂકવી આપવા છતાં વ્યાજખોર સલવા ઉર્ફે આયસાએ ચાર લાખ પંચાવન હજાર રૂપિયા માટે ત્રાસ આપી ધમકી આપતા વ્યાજખોરના ત્રાસથી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની ફરિયાદ આપી છે. બી ડિવિઝન પોલીસે આપઘાતનો પ્રયાસ કરનાર નફીસા બાનુ મિર્ઝાના નિવેદનના આધારે વગર લાયસન્સે વીસ ટકા વ્યાજે રૂપિયા આપનાર સલવા ઉર્ફે આયસા સામે ખંડણી તથા વધુ વ્યાજે રૂપિયા ફેરવવા બદલ વિવિધ બીએનએસ એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરી વ્યાજખોરની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, એનએચ ફોર્ટી એટ, ભરૂચ.